chhotaudepur વન વિભાગમાં ગત 21/5/2024ના રોજ મોજે દડી ગામ ખાતે એક રીંછ વહેલી સવારના આવી ચડ્યો હતો અને કૂવામાં ખાબક્યું હતું. તે સમયે અરસામાં ત્રણ વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવેલો હતો. ત્યારબાદ ઘણા દિવસો પછી મધ્યપ્રદેશના વડોઈ ગામે રીંછ દેખા દેતા ત્યાંથી રીંછ પરત આવતા સરહદી ઉપર આવેલા વાગલવાડા ગામે એક વ્યક્તિ ઉપર હુમલો કરેલો હતો. ત્યાંથી ભાગીને ચિલિયાવાડ ગામે આવતા ત્યાં પણ એક વ્યક્તિ ઉપર હુમલો કરી અને એ દિવસે ચિલિયાવાટ જંગલ તરફ મહુડાના ઝાડ ઉપર ચડી ગયેલ અને ત્યાંથી ઉતરીને પછી જંગલ તરફ નાસી ગયેલો. તે બીજા દિવસે લગભગ સવારના એક રાજેશભાઈ રાઠવા જે તાલુકા સદસ્ય વીર લગામી ગામના, એમના તરફથી કોલ આવતા કે આ રીતે લગામી ગામે અમારા ઘર આગળ રીંછ મવડાના ઝાડ ઉપર ચડેલું છે એમ જાણ થતાં અમારા વન વિભાગની ટીમ લગભગ 150 જેટલા કર્મચારીઓ રેસ્ક્યુ સાથે જોધપુર પીએસઆઈ અને વેટરનરી ઓફિસર, પશુ નિયામક સાહેબ, પટેલ સાહેબ તેમજ અન્ય બધા જ કર્મચારીઓ સાથે રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલું હતું. મહડો ઉપર ઝાડ હોય અને નીચે નેટ બાંધી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરતા પહેલાં જ રીંછ તાત્કાલિક નીચે ઉતરી અને ભાગી ગયેલ, જેને આજુબાજુ અને ઘર તરફ ના ભાગેની સારવાર માટે, ઘર તરફના ભાગેના માટે અમે વનકર્મીઓ એની પહેરો રાખેલો હતો. બાદ એ વીરપુર તરફ ભાગતા વીરપુર ગામના એક અપંગ વ્યક્તિ હતા, જેઓ ભાગી ન શકાતા તેની ઉપર ઈજા કરી અને વીરપુર નંદી તરફ અંધારાના સમયનો લાભ લઈને ભાગી ગયેલ હતું. ત્યારબાદ અમે રાત્રિ મોડા સુધી અમે નાયબ વન સંરક્ષક શ્રી વીએમ દેસાઈ સાહેબ, એસીએફ કે એમ બારિયા સાહેબ અને અન્ય તમામ રેન્જનો સ્ટાફ રાત્રે પણ શોધખોળ કરેલ હતી, પણ રાત્રે અંધારામાં છુપાઈ જવાથી મળેલ ન હતું. આજરોજ વહેલી સવારે પણ એ વિસ્તારમાં લગભગ 4 ગામોમાં ગોળા, મંડલવા, વીરપુર અને લગામી ગામોમાં તપાસ કરતા અત્યારે વહેલી સવારમાં કોઈ સગડ મળેલ નથી. એ લગભગ નજીકના જંગલ વિસ્તાર હોય ત્યાં ભાગી ગયેલાનું અનુમાન છે અત્યારે.
એટલે શું કારણ હોઈ શકે જેને લઈને રીંછ આ માનવ વસ્તીમાં આવતો હોય અથવા તો?
અત્યારે ઉનાળાની સિઝનમાં ખોરાક આમ અત્યારે સિઝન ઋતુ બદલાતા થોડોક 20 દિવસનો ગેપ રહે છે. જે જાંબુ પાકવાનો સમય હોય, મોડા ડોળી પાકવાનો સમય હોય, એ સમયનો થોડોક ગેપ રહેવાથી કદાચ એ ફળોની શોધમાં બહાર આવી જવાની પૂરેપૂરી શક્યતા હોય છે.
અચ્છા, આ રીંછ દ્વારા જે હુમલા થાય છે, એટલે કે માનવ હુમલા એક માનવ પક્ષી તરીકે હોય છે કે એ પોતાના બચાવમાં કરતું હોય છે? કયા પ્રકારનું એને માની શકાય?
રીંછને આમ જોવા જઈએ તો જનરલી માનવ ભક્ષી નથી થતું, પરંતુ એ જ્યાં પણ પોતાની વટે માર્ગમાં બચાવ કરવાના ઈરાદે ભાગતું હોય છે ત્યારે રસ્તામાં જે પણ કોઈ વ્યક્તિ આવે છે એને હાથનો પંજો મારી અને ઈજાઓ કરતું હોય છે. આમ માનવભક્ષી નહીં કહી શકાય અત્યારે.
લોકોને શું?
અત્યારે દરેક ગામોમાં જ્યાં પણ આજુબાજુના તમામ ગામોને રાતના સમયે ડોળી વીણવા ના જવું, વહેલી સવારે ના જવું, ખેતર જવું તો એકલ દોકલ ના જવું, આ તમામ જે સૂચનાઓ છે એ આજુબાજુના તમામ ગામોને, તમામ સરપંચોને અને ગામના આગેવાનોને અમે સૂચનાઓ આપવામાં આવેલી છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.